દેશમાં જ્યારે પણ ચૂંટણીઓ યોજાય ત્યારે તે પહેલાં દરેક ઉમેદવારો એક સોગંદનામું ભરતા હોય છે. આ સોગંદનામામાં એક તેમની સંપત્તિ સહિત ગુનાઓ દાખલ હોય તો તેનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. ત્યારે હવે જ્યારથી દેશમાં મહિલાઓ સામેના અત્યાચાર વધી રહ્યા છે ત્યારે એક એવો સર્વે બહાર આવ્યો છે કે દેશના કયા રાજ્યના સાંસદ અને ધારાસભ્ય સામે મહિલા અત્યાચારના ગુનાઓ દાખલ છે. ત્યારે ગુજરાતના પણ અનેક ધારાસભ્યો છે જેમનું નામનો ઉલ્લેખ કરવામાં આવ્યું છે. આ જ મુદ્દા પર આપણે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. એડીઆર અને નેશનલ ઇલેક્શન વોચ દ્વારા હાલના ત્રણ હજાર નવસો આડત્રીસ ધારાસભ્યો અને સાતસો પંચોતેર સાંસદ સભ્યોના, એટલે કે ટોટલ અઠ્યાવીસ રાજ્યો અને પાંચ કેન્દ્ર શાસિત પ્રદેશો સોગંદનામું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. આ વિશ્લેષણમાં મહિલાઓ ઉપરના અત્યાચારના ગુનાઓ ધરાવતા સાંસદ અને ધારાસભ્ય કેટલા છે તે રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. આ લિસ્ટમાં ભાજપના ચુમ્માળીસ ધારાસભ્યો અને દસ એમપી એટલે કે ચોપન નેતાઓ સામે ગુનાઓ નોંધવામાં આવ્યા છે. જે બાદ કોંગ્રેસના ત્રેવીસ ધારાસભ્યો અને એક એમપી એમ કુલ ચોવીસ નેતાઓ સામે મહિલા અત્યાચારનો ગુનો દાખલ છે. સાતસો પંચાવન એમપી અને ત્રણ હજાર નવસો આડત્રીસ એમએલએમાંથી એકસો પાંત્રીસ એમએલએ અને સોળ એમપી આમ કુલ એકસો એકાવનની સામે મહિલા ઉપરના અત્યાચારના ગુનાઓ દાખલ છે. તેમાં બળાત્કાર, અપહરણ, લગ્ન માટે બળજબરી કરવી, શારીરિક માનસિક અત્યાચાર, જાતીય શોષણના હેતુથી સગીરાની ખરીદી, તસ્કરી વગેરે પ્રકારના ગુનાઓ દાખલ છે. ત્યારે ગુજરાતના ચાર ધારાસભ્યો જેની આપણે વાત કરી રહ્યા છે તેમાં જેઠાભાઈ ભરવાડ જેઓ શહેરાના ધારાસભ્ય છે, જનકભાઈ તલાવિયા જેઓ લાઠીના ધારાસભ્ય છે, Jignesh Mevani વડગામ અને કિરીટકુમાર પટેલ પાટણની સામે મહિલાઓ ઉપરના અત્યાચાર અંગેના ગુનાઓ છે એ દાખલ થયેલા છે. તેમના પર એક બળાત્કારનો ગુનો પણ છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.